ગત 15 જાન્યુઆરીએ તુરખા ગામે અગાઉ કરાયેલા ફરિયાદનો રાગ દ્વેષ રાખીને 15 લોકો દ્વારા હુમલો કરાયો હતો, જેમાં એક વૃદ્ધ મહિલાનું મૃત્યુ થયું છે તો અન્ય 5 લોકો ગંભીર ઇજાગ્રસ્ત થયા છે. ઘટનાના પગલે પોલીસે 15 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. 4 આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં એકને સારવાર અર્થે રાજકોટ દાખલ કરાયો છે. અન્ય 3 આરોપીઓ પંકજ સાગઠિયા, નરેન્દ્ર સાગઠિયા અને બિપિન સાગઠિયાને પોલીસે રાખીને ઘટના સ્થળે લાવીને રિકન્સ્ટ્રક્શન કરાઈને પંચનામું કર્યું છે. તો અન્ય એક આરોપી નાગજીભાઈ સાગઠિયાને હાલ સારવાર અર્થે દાખલ કરાયો છે, જે સ્વસ્થ થઈ અટકાયત કરાશે. પંચોને સાથે રાખીને ડીવાયએસપી, પાળિયાદ પોલીસ, જિલ્લા પોલીસ સહિતના કાફલા સાથે રિકન્સ્ટ્રક્શન કરાયું હતું.
તુરખા ગામે જે 15 તારીખના રોજ જે હત્યાનો બનાવ બનવા પામેલ છે તે બનાવના સંદર્ભે તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલ છે. તાત્કાલિક ફરિયાદ નોંધવા બાદ ટોટલ અત્યાર સુધી 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક પંકજ મંગાભાઈ સાગઠિયા, નરેન્દ્ર મંગાભાઈ સાગઠિયા અને બિપિન ભરતભાઈ સાગઠિયા, આ 3 આરોપીની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને જે બનાવ બનવા પામેલ હતો એ તે કઈ રીતે બનેલ છે તે અંગેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું અત્યારે પૂર્ણ કરવામાં આવેલ છે.
વધુ એક આરોપીની અટકાયત કરવામાં આવી છે, સારવાર અર્થે છે, એની શું વિગત છે?
નાગજીભાઈ ખોડાભાઈ સાગઠિયા કરીને એક આરોપી છે, તે અત્યારે સારવાર હેઠળ છે. એમને જ્યાંથી જેવો તેમને ડિસ્ચાર્જ આપવામાં આવશે ત્યારબાદ તેમની પણ અટક કરવામાં આવશે.
અન્ય આરોપીને લઈ કેવા પ્રકારની ટીમો બનાવી શોધખોળ છે?
માનનીય એસપી સર દ્વારા ટોટલ 3 ટીમો બનાવવામાં આવેલ છે. તે ત્રણેય ટીમો અત્યારે બાકીના જે આરોપીઓ નાસ્તા ફરતા છે તેમને પકડવા માટે કાર્યરત છે.
આજે જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું એમાં પરિવારને સાથે રાખવામાં આવ્યો હતો કે કેમ?
રિકન્સ્ટ્રક્શનમાં પંચો તથા પોલીસની ટીમ સાથે રાખીને, આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે. બનાવ જે બનવા પામેલ છે તે ઘર આંગણે બનેલ છે, તેથી પરિવારના સભ્યો હાજર હતા, પરંતુ તે ઘરની અંદર હતા.
લોકોની શું માંગ છે પરિવાર?
અમે પોલીસ તરીકે તાત્કાલિક આરોપી પકડવામાં અત્યારે અમારી તમામ ટીમો કાર્યરત છે અને તાત્કાલિક તમામ આરોપી પકડાઈ જશે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.